તોહી સાજરા નીર ગંભીર ગાજે, ભેડે આંકડા વાંકડા ડાઢ સાજે, ધકે હાલતા લોડ લેતા હિલોળા, કરંતી જળા બોળ લંગની કિલોળા, નિશા સાંભળી કાંબળી ઓઢી કાળી કાંબળી, નમો કાળે રાત્રિ નમામી કરાલી. જગદંબાનું જે વિરાટ તત્વ છે, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં નવરાત્રિનું ભગવતીનું આરાધન થાય. એમાં આવડ છે એ ભગવતી હોયશાળા નામનું ગામ છે બરવાળા તાલુકાનું, ત્યાં માતાજીનો જન્મ અને એ ભગવતી આ આવડ પૂજાય છે. આ પીઠડ કે જામનગર પાસેનું પીઠડ ગામ અને ગીરમાં પાટરામાં ગામ, ત્યાં પૂજાય છે. માડી તારા પરચાનો નહીં પાર. ભગવતીનો સાક્ષાત પરચો તમારે જો જોવો હોય તો ક્યારેક નોરતામાં પાટરામાં જાજો. પીઠળમાંની જે લાકડી પૂજાય છે એમાં પીઠળની લાકડીમાં જે તમે તાંબાનો વાયર કે તાંબાનો તાર છે એનો ચાપડો, એની જો તમે માનતા રાખો અને માની આખી લાકડી ચાપડાથી ભરેલી હોય અને તમે એમ કહો કે માતાજી મારું આ કામ થઈ જાય તો હું દસ ચાપડા ચડાવીશ, અને તમે જાઓ એટલે દસ ચાપડાની જગ્યા ખાલી થઈ ગયેલી રહે. આજે પણ એમને એમ દુનિયા નથી માનતી. એ પીઠળ આ પાડરામાં પૂજાય છે.